વાર્તાનું નામ છે સાચો અધિકાર. ગોપાલ કૃષ્ણ ગોખલેએ બધા જ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા, તેથી તેમને પહેલું ઇનામ મળ્યું. શિક્ષકે તેમની બુદ્ધિ તથા મહેનતના વખાણ કર્યા. તેમણે તરત તો ઇનામ લીધું, પરંતુ રાત્રે તેમને ચેન ના પડ્યું. બીજા જ દિવસે ઉઠતાની સાથે જ તેઓ શિક્ષકના ઘેર ગયા અને ઇનામ પાછું આપતા તેમણે કહ્યું કે અમુક જવાબ તો મેં અમુક છોકરાને પૂછીને લખ્યો હતો, તેથી ઇનામનો સાચો અધિકારી તે છે. આ હિંમત અને ઈમાનદારીથી શિક્ષક અત્યંત પ્રસન્ન થઈ ગયા. તેમણે ઇનામ પાછું આપતા કહ્યું કે આ ઇનામ તારી પ્રામાણિકતા અને બહાદુરી માટે આપું છું, પાસ થવા માટે નહીં. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ બોધ મળે છે કે માણસની સત્યનિષ્ઠા જ તેને મહાન બનાવે છે. નમસ્તે, ફરી મળીશું નવી વાર્તા સાથે. તો મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. આભાર.